SURAT શહેરના મોટા વરાછા વિસ્તારની મેરેડિયન બિઝનેસ સેન્ટરમાં કન્સ્ટ્રક્શનની આડમાં ચાલી રહેલ ગેરકાયદે શેર માર્કેટ ટ્રેડિંગ અને સ્પોર્ટ્સ બેટિંગ ગેંગનો પર્દાફાશ SURAT શહેર એસઓજી દ્વારા કરવામાં આવ્યો.
SURAT શહેર એસઓજી પોલીસના હાથે મોટી સફળતા હાથ લાગી છે. વરાછા વિસ્તારમાં ગેરકાયદે શેર માર્કેટ ટ્રેડિંગ અને સ્પોર્ટ્સ બેટિંગ ગેંગનો પર્દાફાશ કર્યો છે. પકડાયેલા આરોપીએ કેસ્ટિલો 9 અને સ્ટોક ગ્રો જેવા ફેક વેબસાઇટ તથા betfair.com, nexonex.com, Pawan exchange અને ઇંગ્લિશ 999 જેવી પ્રતિબંધિત પ્લેટફોર્મ દ્વારા કરોડો રૂપિયાનું ગેરકાયદેસર ટ્રેડિંગ અને સ્પોર્ટ્સ બેટિંગ ચલાવતા હતા. અલગ અલગ બેંક ખાતાઓ મારફતે રૂપિયા 948 કરોડથી વધુના નાણાકીય લેવડ દેવડ થઈ હોવાનું POLICE તપાસમાં બહાર આવ્યું છે. કુલ 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય આરોપી નંદલાલ ઉર્ફે નંદો વિઠ્ઠલભાઈ ગેવરિયા સહિત અન્ય આરોપીઓની ઓળખ થઈ છે. સાથે જ બે આરોપી ફરાર છે, જેમાં જાવેદ ઉર્ફે જેડી અને પરિમલ કાપડિયાનો સમાવેશ થાય છે. પોલીસે તપાસ દરમિયાન કુલ રૂપિયા 17.30 લાખ કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં મોબાઈલ, લેપટોપ, રોકડ રકમ, ડોક્યુમેન્ટ્સ અને ઇલેક્ટ્રોનિક સાધનોનો સમાવેશ થાય છે. આરોપીઓએ સોફ્ટવેર ડેવલપર્સ મારફતે ડુપ્લિકેટ ટ્રેડિંગ અને ગેમિંગ પ્લેટફોર્મ બનાવી સોશિયલ મીડિયા મારફતે લોભામણી સ્કીમો આપી રોકાણકારોને ફસાવતા હતા. યુઝર આઈડી અને પાસવર્ડ આપીને ગ્રાહકોને જાણી જોઈને હાર જીતના આધારે ફાયદા મેળવતા હતા. આ સમગ્ર ઓપરેશનમાં PIS Sonara, PSI RS Bhatia સહિત એસઓજી ટીમના કુલ 14 POLICE કર્મચારીઓની કામગીરી પ્રશંસનીય રહી.
SURAT એસઓજીને ઇન્ફોર્મેશન મળી હતી કે સનરાઈઝ ડેવલપરની ઓફિસની આડમાં મેરિડિયન બિઝનેસ સેન્ટર, લજામણી ચોક ખાતે અમુક લોકો ઓનલાઈન ક્રિકેટ સટ્ટા બેટિંગ તથા ઓનલાઈન સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન, ડબ્બા ટ્રેડિંગ કરી રહ્યા હતા. એસઓજીની ટીમ ત્યાં ગઈ, ત્યાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. 943થી વધુ કરોડના વ્યવહારો મળી આવેલ છે. 4, 4.5 કરોડથી વધુના બેંક વ્યવહાર મળી આવેલ છે. ટોટલ મુદ્દામાલ 9 19 મોબાઈલ, ચાર લેપટોપ, પાસબુક, રોકડ 10 લાખ વગેરે મળી આવેલ છે અને સેબી એક્ટ અને બીએનએસ 338 એટલે કે બોગસ ડોક્યુમેન્ટ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે. છેલ્લા 10 વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરતો હતો અને છેલ્લા દોઢેક વર્ષથી આ જગ્યાએ આ લોકો પ્રવૃત્તિ કરતા હતા. લોકોને આઈડી પાસવર્ડ મફતમાં આપતા હતા. ત્યારબાદ જે લોકો રમાડે એનું પ્લસ માઇનસ જે હતા એ લોકો કાં તો એમની પાસેથી લેતા હતા, કાં તો એ લોકોને આપતા હતા. આવી પ્રવૃત્તિ ત્યાં ચાલતી હતી. મુખ્ય જે આમનો ગુનો એ છે કે એ લોકો બીજાના એકાઉન્ટનો ઉપયોગ કરીને એની અંદર ટ્રાન્ઝેક્શન કરતા હતા તથા જે સેબીના રૂલ રેગ્યુલેશન છે એનું વાયોલેશન કરતા હતા અને જે સરકારને ટેક્સ ભરવો પડે ટેક્સ નહીં ભરી અને કાળા નાણાંથી આ સંપૂર્ણ વ્યવહાર ચાલતો હતો.
આરોપી જે છે તે સુરતના છે કે અન્ય પણ આની અંદર સંડોવાયેલા?
આ જે આરોપીઓ છે ચારે અમરેલીના મૂળ વતન છે, બાકી રહે છે અહીંયા. એમાં બે મુખ્ય આરોપી નંદલાલ અને વિશાલ. નંદલાલ વિરુદ્ધમાં તો અગાઉ ચોક બજારમાં અને અમદાવાદમાં પણ ગુનો દાખલ થયો છે ડબ્બા ટ્રેડિંગનો. એટલે આ પહેલાં કાગળ ઉપર ડબ્બા ટ્રેડિંગ કરતો હતો, 10 લાખ દસેક વર્ષથી આ પ્રવૃત્તિ કરતો હતો, અત્યારે દોઢેક વર્ષથી અહીંયા કરે છે.
આની અંદર બીજા સંડોવાયેલા.
હોય તો તેમની સામે?
અત્યારે જે છ છ આરોપી છે ને તમામને સેમ કલમમાં એરેસ્ટ કરે છે. ત્યારબાદ જે આની અંદર તપાસમાં નીકળશે ને જે 200થી 250 લોકો અને ગ્રાહકો છે, એમાં પણ જો એ લોકો જાણતા હશે કે આ ગેરકાયદેસર છે અને આ પ્રવૃત્તિમાં જોડાયેલા છે, તો એને પણ એરેસ્ટ કરવામાં આવશે.